નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, આજકાલ દરેક વ્યક્તિને વાહન ચલાવવું ગમે છે. ત્યાં પહેલાના જમાનામાં લોકોના ઘરમાં સાયકલ રહેતી હતી, તે જ સમયે હવે મોટાભાગના ઘરોમાં સ્કૂટી, સ્કૂટર, બાઇક, બુલેટ અથવા કાર હોવી સામાન્ય થઈ ગઈ છે. લોકો સાર્વજનિક વાહનોની સરખામણીમાં પોતાના વાહનોથી મુસાફરી કરવાનું પસંદ કરે છે. જોકે તેમાં કોઈ નુકસાન નથી, પરંતુ જો કોઈ વાહન વ્યવહારના નિયમોનું ઉલ્લંઘન કરીને વાહન ચલાવવાની ભૂલ કરે છે તો તેને ભારે દંડ ભરવો પડી શકે છે. એક જૂનથી પરિવહન સંબંધિત નવા નિયમો લાગુ કરવામાં આવશે. આવી સ્થિતિમાં પસંદગીના લોકો માટે સમસ્યા વધી શકે છે. આ સિવાય ભારે દંડ પણ ભરવો પડી શકે છે. ચાલો જાણીએ કે કયા લોકોને પચીસ હજાર રૂપિયાનો દંડ ભરવો પડી શકે છે. એક જૂન બે હજાર ચોવીસથી સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ સંબંધિત નવા નિયમો જારી કરવામાં આવશે. સ્પીડિંગ અને ઓછી ઉંમરના વાહન ચલાવવા માટે ભારે દંડ ભરવો પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે નિયમો અનુસાર ડ્રાઇવિંગની નિર્ધારિત મર્યાદાથી ઓછી એટલે કે સગીર દ્વારા ડ્રાઇવિંગ કરવા પર પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ છે. જો કોઈ વ્યક્તિ અઢાર વર્ષથી ઓછી ઉંમરના વાહન ચલાવવા માટે જોવા મળશે તો તેને પચીસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે. દંડ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવામાં આવી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો. મિત્રો, ધન્યવાદ.